તારા બાપા માની ગયા. હે હાચું? હા. એટલે એ ફડક્યા ફોડો હું બેઠા તમે બધા. મારે હું કરું, મારે રહેવું લે. હલો, નથી આવું. જ્યારે હોય ત્યારે વળી મારે બાહુ નાખતા હોય એટલે. જય માતાજી, ગુડ આફ્ટરનૂન, કેમ છો બધા? નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો અત્યારે હું જઈ રહ્યો છું રામા મંડળ રમવા માટે, થોડોક દૂર અહીંથી I think સાઠ કિલોમીટર જેવું થતું હોય છે. તો અમારા બેન અહીંયા જો અહીંયા.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. કી ગામ કીધું?
ત્રાપજ બાજુ.
મીતાબેન ઘર છે ઈ બાજુ?
ના, એ ત્રાંબક ના ત્રાપજ.
હા, એક અક્ષરનો ફેર છે કા?
હા.
તો કાંઈ નહીં, હાલો બધા વ્લોગમાં બન્યા રહેજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ચક્કરપારા કરી નાખજો.
એમ તો મને બોલતા આવડે, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
શક્કરપારા ને ઢોકળા ને ડેલ ઢોકળી જે કાંઈ આવતું નહીં કરી નાખજો, હું આવીને ખાઈ લે પછી, બરોબર? તો અત્યારે હું નીકળું છું કારણ કે ત્રણ વાગી જશે. તૈયાર થઈને અત્યારે આપણે પહોંચી ગયા છીએ સુરેશભાઈના ઘરે. અને ભાઈ જો અહીંયા હે ને તૈયારી હાલે છે બધી, આમ જુઓ તમે, હવે તૈયારી હાલે છે. અને અહીંયા જો ભાઈ હવે ભદ્રેશભાઈ ને બધા એને ટ્રક ને બધું વેવી વેવીને એને બોલેરામાં ચડાવે છે. અને બસ થોડીક વારમાં બધું એને સામાન ભરાઈ દે ને પછી નીકળીએ. ને અમારા સુરેશ ભગત જો આમ મસ્ત તૈયાર થઈ ગયા છે, કાંઈ ઘટે નહીં. અને હે ને અમારા કાપડ થોડુંક એક જ છે, કલર ખાલી ફેર છે, બાકી કાપડ એક જ છે અમારે બેન જો. અને અહીંયા અમારા ભદ્રેશભાઈ તૈયાર થઈ ગયા છે. કેમ છે?
આવો ને મોજે મોજ ને જલસા જ કરવાની છે આપણે કેમ.
અને હું તમને એક વાત કીધું, આને હે ને તમે કદાચ આમ તો નહીં ઓળખતા હોય, પણ આપણે હે ને જ્યારે પહેલો વિડીયો એક હજારે પટસ કર્યો હે ને, એ વિડીયો આ ભાઈની હારે આપણે વિડીયો બનાવ્યો હતો ને, એને એક ગીત ગાયું મસ્ત મજાનું. અને આપણે ચેનલનું આમ તો આમ ગણું તો મારી લાઈફનો પહેલો વિડીયો એક હજાર ટચ કર્યો ને યુટ્યુબની અંદર, એ આ ભાઈ હારે બનાવેલો હતો. ટાઇટલ ને બધું આ ભાઈને તેની એટલે એ પછીનું ઘણી વખત આપણે બ્લોગમાં આવે, પણ ક્યારેક ક્યારેક હોય એમ ભેગા થઈ ગયો, બાકી ન હોય.
હા, કામકાજ એવા કે આપણે.
હા, એમ કામકાજ એક ના. અત્યારે આપણે પહોંચી ગયા છે જે ગામ રામા મંડળ રમવાનું છે ને ત્યાં. ને સામે જુઓ તમે, હામિયા કરવા માટે પણ એને આવી ગયા છે. અને અહીંયા મારું મંડળ થઈ ગયું છે તૈયાર, તો હામિયા કરીને ચાલો ભાઈ. અત્યારે અમે પહોંચી ગયા છીએ જ્યાં રામા મંડળ રમવાનું છે ને ત્યાં. તો ત્યાં કેવું છે તમને બતાવી દઉં છો ભાઈ, જોરદાર આયોજન છે. અને અહીંયા જો બધા ભાઈબંધો મળી ગયા છે. ભાઈબંધ આજ ગામના છો કે? તો વાંધો નહીં. બાકી જો તમે આ બધા એવું છે સબસ્ક્રાઈબર છો એમ ને? વાહ ભઈ વાહ, જો ઘણા બધા સબસ્ક્રાઈબર મળી ગયા છે. Thank you, thank you. જો તમે હજી બધા, અરે વાહ ભાઈ વાહ, આ જો બધા સબસ્ક્રાઈબર ભેગા થઈ જાવ, વ્લોગ શરૂ કર્યો ને તો જો તમે, ઓહો હો ઓહો, અચ્છા જો આવજો પાછા હો હાંજે. હા એમ જો તમે તો હવે હે ને અહીંયા હે ને કોઈ સપ્તાહ ને એવું બધું આયોજન છે સામે જગ્યાએ તો, અને અચ્છા ને છે રાખેલું ને એવું બધું છે. ફાઇનલી અત્યારે હું થઈ ગયો છું મસ્ત મજાનો ગગુડિયાના પ્રવેશમાં તૈયાર. અને હેને અત્યારે મારા રતન કાકા ડોકા કાકા બહાર બધા છે. તો અત્યારે હેને મારો પ્રવેશ છે, તો થોડીક વારમાં આવશે તો હું તમને બતાવી દઈશ. અને ન જોયું તો આની પહેલા મેં વ્લોગ બનાવ્યો ને એમાંય તમે બનેલો છો, ન જોયો તો વ્લોગ જોઈ લેજો.
આવજો રે કાકા બોલાવે ગલો. જય ઠાકર કાકા,
જય ઠાકર માં દીકરો,
કેમ છે?
મજામાં. ઉગમણી વાડી એક કામ કરવા મોકલ્યો હતો.
એ તો હું હેને હજરો હજર ઉગમણી વાડીએ જ ગયો તો,
ખોટું બોલમાં
વાડીએ ગયો તો કાકા. હાસુ, હું ફ્રી ફાયર નતો રમતો
આ વાડી આ વાડીના ચારે હેઠે આટા મારી આવો, મને કાંઈ ન દેખાણો. તો હતો ક્યાં?
કાકા, વાડીએ જ હતો.
પણ વાડીએ કઈ જગ્યાએ?
કુંડી આડો
એટલે ના હું દાટો કુંડી આડો.
હું ના ઢીંગલે પોતે ઘર ઘર રમતો.
એટલે હવે ઢીંગલે પોતે રમવાનું છે આપણે.
તો હું કરવું મારે?
આ માલ ઢોર બધા રેટા રખડે છે,
ઈ તો રેઠ જ રખડે ને, કે કાંખમાં લઈને થોડો એને રખડાવું. કેવી વાતો કરો કાકા,
તો માલ ઢોર માં ઉયા જતા
મારા ઢોરમાં હું નહીં જાઉં
કેમ?
એમ.
હું વાંધો છે? તો મારા બાપા એ કે મારે એને બોલતા નથી.
હા બેટા, તારી હારે થોડો વાંધો હે ગલા.
શું છે કે હું તંબુરો
હું કે બેટા, કેમ કેમ બધા વાણીમાં વાણીમાં વિવેક રાખો બેટા, શોખની નથી હાવ, તમને ખબર જ છે આપણા મગજની.
કીજે કીજે છોકરાને પૂછ્યું, છોકરાને હું વાંધો હે?
વાણીમાં વિવેક રાખો બેટા. હું કે કાકા, હે આ હમ ઉળી જો.
શું છે?
હું કે કાકા, માલઢોરમાં જવાનું.
હું કે મારા ઢોરમાં હું આજે નહીં જાઉં, કાલે નહીં જાઉં, પંદી નહીં જાઉં.
હા તો ઉપડો માલઢોરમાં. કેમ, શું કારણ?
મારા બાબા મને આમ જ કીધા હતા હોય, પછી તમે એમ કહો
એ રોતો નહીં હો.
રોજ દલ્લો ગમે તેવો રોતો જ હોય.
તો મારે શું કરવું? મારે ન રહેવું લે,
હલાવ
નથી આવવું. જ્યારે હોય ત્યારે વળી મારે બાહુ નાખતા હોય એટલે
બોલ ભાઈ, હા છોકરાનું આ આવી આપણે હવે નહીં ખીજાવ, અહીંયા આવે એટલે હમણાં આવે એમ કહો.
નથી આવવું લ્યો. પેલા કીધું એને ખીજાય નહીં.
નહીં ખીજાય એવી ઉતરવી
એટલે બેટા તને હું ખીજાવાનું હોય? ક્યાં હતો તું?
ક્યાં મોકલ્યો હતો?
કાકાએ તને ગાયું મોકલ્યો હતો,
તો હું ગાયોમાં જ ગયો હતો.
તો તું એમ કહેશો હું ગાયુંમાં નથી ગયો, વાડીએ નથી ગયો, અને પાછો મને એમ કહેશો હું ગાયું ગયો છો.
ના વાડીએ હતો કુંડી આડો કાકા એના જોવા આવ્યા તેને થોડીક જોવું ન જોવે.
જોયું નતું ભાઈ તે?
બધે જોયું તું વીરા.
કાંઈ વાંધો નહીં બેટા, આપણે જાજી વાતોના ગાડા ભરાય, બહુ લાંબુ નથી કરવાનું. હું તને કહું એમ સમજી જા, તું ગાયું સારો વયો જા.
ગાઉ ગાઉ સાવર નહીં જાવ.
એટલે તને વાંધો હું છે એમ કહું,
વાંધો હોય તેને કે છોકરાને પૂછ્યું કે હું વાંધો છે ઈ
પણ હવે પૂછું છું બેટા, તને શું વાંધો છે?
ઈ હું મારા કાકાને કે કાકા આ બધું આવો તો ખરી,
હાલ મારો દીકરો જે પણ વાંધો હોય ને કહી દે તારા કાકા ગળા.
હું કાયમ જાઉં ને તો મારા બધા ભાઈબંધો મને ખીજવે.
હા હું ખીજવે
ઈ એમ કહે કે ઓલો રૂપા કાકાનો છોકરો વાંઢો.
તને વાંઢો કે તો મને હું ઢાંઢો કે? હાલ આમાંથી નામ દે, કોણ કોણ તને ઠપકો દે? હું એની ઘરે જઈને ઠપકો આપી આવું.
આ બધા હતા, જો આ બધા
સવારે આમ બે ભાઈ જશું એની ઘરે.
નામ આપું
હા નામ કોણ કોણ કોણ?
લો,
હા
જનકો, રાહુલ્યો, કપિલો, પ્રેમલો, પછી મથુરિયો, પછી ઓલો ઉંદીડાનો છોકરો ને એ મને એમ કેતો હો.
ઈ બધા એની ઘરે જઈ અમે બે ભાઈ ઠપકો આપી આવશું, પછી તને નહીં ખીજવે બસ.
એમ ઠપકો આપવાથી એમ ન હાલે.
તો હવે હું છે તારે?
મારે લોહીથી વહુ આ ઢીંગલીથી રમી રમી થાકી ગયો હવે.
એટલે હજી તો હોય જુડો છે
પણ એમ ભાવું નાખો મને છોકરો બી જાય.
તો
હવે હું તો વહુ તેડી આવ્યો એમ કહો બાપાને.
એ ના
હા વીરા,
છોકરો હું કે છે
હું કે ભાઈ
કે વહુ લાવી દો ને તો આણા તે માલઢોરમાં જાઓ.
નથી માને એવું?
નહીં માને, હજડો હજડ થઈ ગયો હવે,
ખજોડો હજડે કાંઈ કોઈનું વાત જ નથી માને એમ.
એક એ વાતમાં નથી માનતો. હવે તું કાંઈક મનાય તો.
વીરા હવે એને હું મનાવો તો ને આમ ફરીને ઉભો. હે ભાઈ, છોકરા હટ લીધી છે, સાચી વાત છે, પણ વીરા કોણનું વરહ મોડું છે, થોડા દાદા કાવડિયામાં ટેકો કરજે અને છોકરાને કહી દે કે હો ના આણા તેડવા જવાનું પાકું.
હા ભાઈ, હા વીરા, સાચી વાત છે. કહી દઉં. એ ગગલા આ
ભલે
હા હા
બધું મારો દીકરો હું કહેતો હતો તું
શું કહેતો?
તારી વહુ નાણા તેડવા જાવ એમ ને?
હા.
તારા બાપા માની ગયા.
હે હાસુ?
હા.
એટલે એ ફડક્યા ફોડો હું બેઠા તમે બધા. હાસુ?
હા પાકો.
હાલો તો રાઈ બધે ગાય ગામાં થઈ
એ ક્યાં હાલો પણ
આના તેડવા.
ના હોય તારે.
એટલે કેમ ન હોય?
એટલે ના તારે નો હોય.
તો આવી પોકરણગઢમાં હવે પીરાય જોને પ્રગતિ, અને ન્યા તો રામદેવ વીરમદેવ જેવા બને ભાઈ.
ફાઇનલ હે ને અમારું મંડળ રામા મંડળ છે ને એકદમ કમ્પ્લીટ પૂર્ણ થઈ ગયું છે ને હવે લાલભાઈ ભેગા છે ઘરે.
જય રામા પીર, જય મોગલ.
થેલા બેલા પેક કરીને હવે ભેગા છે ઘરે. હવે આવીશું નેક્સ્ટ નાઇટમાં, કેમ?
હમ.
હા, ઊંઘ આવે કે?
ઊંઘ તો આવે જ ને, હળંગ મહિનો થયો.
હા, એને એમ એમાં એવું થાય ડેઈલી ડેઈલી કામ કે ત્યાં ત્યાં રામા મંડળમાં રમવા જવાનું થતું હોય કે નહીં, એટલે નાઇટ પાળીનું કામ વધી જાય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે ને રાતનો એને એટલો બધો ઉજાગરો હતો ને તો અત્યારે એને દસ ઉપર ઉપર થઈ ગયા, એટલે બે કલાક હતો. આઠ વાગે ઘરે પગ્યા ને દસ વાગે સીધા એને વીડિયો શૂટ કરવા માટે આવ્યા. તો રોકડી બે કલાક મેન હોવાનો મેળ આવ્યો. ને અહીંયા અમારે બેન જોતા ખતાઈને ઊભા છે, જો જો
હતા ને બી આડી દોરી હે લુગડાની, હું તો આ બાજુ.
એવું છું. તો એને હવે વીડિયો કરી છે એને જો ગમ્યો હોય ને તો યાર લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ જે કાંઈ આવતું હોય ને તો કરી નાખજો. મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશે ને નવા અમુક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી રામ.